બનાસકાંઠામાં ગુનાહિત ઘટનાઓના અવિરત દોર વચ્ચે ગત ગુરુવારે દિયોદર ખાતે દુકાન માલિકને ચૂનો લગાવવા ગયેલા મુનિમજી જ ફસાઈ ગયા છે. શેઠના રૂપિયા ઉપર નજર વગાડનાર મુનિમજીને જેલની મહેમાનગતિ માણવાની નોબત આવી છે. આ ચકચારી ઘટનાની વિગતો કંઈક એવી છે કે તાલુકા મથક દિયોદર ખાતે ગત ગુરુવારે ધોળા દિવસે રામેશ્વર વેપાર કેન્દ્રમાં ભરબપોરે વીસ લાખ રૂપિયાની લૂંટની ઘટના બની હતી. આ ઘટનામાં દુકાનના મુનિમની આંખમાં મરચાની ભૂકી નાખી બે અજાણ્યા ઈસમો વીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હોવાનો દાવો કરાયો હતો. આટલી મોટી રકમની સરળ રીતે લૂંટ થતા દિયોદરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બની ગયો હતો. જોકે દિયોદર પોલીસે ઘટના સ્થળે જઈ ગણતરીના કલાકોમાં જ લૂંટના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં લૂંટની ફરિયાદ કરનાર દુકાનનો મુનિમ જ મુખ્ય સૂત્રધાર નીકળ્યો હતો. દુકાનના મુનિમે શેઠને ચૂનો લગાવવા લૂંટનો પ્લાન બનાવી પ્રી પ્લાન મુજબ આ ઘટનાને અંજામ આપ્યો હતો. દિયોદરની રામેશ્વર કરિયાણા સ્ટોર્સમાં થયેલી વીસ લાખથી વધુની લૂંટનો પ્લાન દુકાનના જ મુનિમે જ બનાવ્યો હતો અને પોતાના મિત્રની મદદથી રૂપિયા મેળવવા માટે લૂંટનું ષડયંત્ર રચી દુકાનના માલિક ઘરે જમવા ગયા બાદ પ્લાન મુજબ મુનિમના મિત્ર ભરબપોરે દુકાનમાં આવી મુનિમની આંખમાં મરચું નાખી મુનિમની પાસે પડેલો વીસ લાખ રૂપિયા ભરેલો થેલો લઈ ફરાર થઈ ગયો હતો. સરળતાથી આટલી મોટી લૂંટ કરી આરોપી ફરાર થઈ જાય તે માટે મુનિમે પોતાનું બાઇક પણ લૂંટારૂને આપ્યું હતું અને પરોક્ષ રીતે સાથે રહી આ સમગ્ર ઘટનાને અંજામ અપાવ્યો હતો. જોકે આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ દિયોદર પોલીસે બંને આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા બાદ આજે બંને આરોપીઓને પાલનપુર લાવી જિલ્લા પોલીસ અધિક્ષક પ્રદીપ સેજુલે આ ઘટનાની સિલસિલાબંધ વિગતો પત્રકારો સમક્ષ રજૂ કરી હતી.
ગઈકાલે બપોરે લગભગ બે વાગ્યાની આજુબાજુમાં દિયોદરમાં દિયોદરના જે વેપારી છે જસવંતભાઈ ઠક્કર, એમના દુકાનમાં લૂંટની ઘટના બની હતી, જેમાં એક બુકાનીધારી વ્યક્તિ દ્વારા મરચા ફેંકી અને દુકાનમાંથી ટોટલ વીસ લાખ અને નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડની આસપાસના મુદ્દામાલની લૂંટ કરી હતી. આવો બનાવ બનતા જ તાત્કાલિક ડીવાયએસપી દિયોદર અને પીએસઆઈ દિયોદર એમણે અલગ અલગ ટીમો બનાવી આ વિષયમાં તપાસ ચાલુ કરી હતી. આ તપાસ સંપૂર્ણ ચાલુ થતાં જે દુકાનમાં મહેતાજી તરીકે કામ કરતા હતા જગદીશભાઈ રૂપાજી ઠાકોર, એમની જે એકંદરે પૂછપરછ કરતા થોડો સસ્પિશિયસ એવો એમનો બિહેવિયર હતો. એના આધારે વધુ પૂછપરછ કરતા અને જે વિવિધ ટેકનિકલ અને અન્ય પાસાઓનો અભ્યાસ કરી પોલીસે આ ગુનાનો તાત્કાલિક ઉકેલ કર્યું છે. અને કાલે જે બપોરે બે વાગ્યા ઘટના ઘટી એમાં સાંજે આઠ વાગ્યા સુધી લગભગ આ ગુનો ડિટેક્ટ પણ કરી દેવામાં આવ્યો છે. અને જે લૂંટ થઈ છે એના પછી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામોમાં અને આજુબાજુના જિલ્લાઓમાં પણ તરત જ નાકાબંધી કરી દેવામાં આવેલી હતી. આ નાકાબંધીમાં અમને ખાસી એવી સફળતા મળી છે અને જે મૂળ આરોપી છે જેમને લૂંટ કરી છે, જેમનું નામ અત્યારે નિકુલભાઈ વિનોદભાઈ નાઈ ખીમાના ગામના જે રહેવાસી છે, એમની ધરપકડ કરી દેવામાં આવે છે. અત્યાર સુધી જે મહેતાજી છે એની પણ ઇન્વોલ્વમેન્ટ હોવાના પુરાવા અમને મળ્યા છે, એટલે એના આધારે જે જગદીશભાઈ ઠાકોર અને નિકુલભાઈ નાઈ આ બંનેની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે.
આ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એવી ઘટના હતી, જેમાં બપોરે જે છેલ્લા ત્રણથી ચાર દિવસમાં બેંક બંધ હોવાથી જે જસવંતભાઈ ઠાકોર છે એમના દુકાનમાં લગભગ વીસ લાખ જેવી કેશ એમની જે રોજના બિઝનેસથી એ જમા થઈ ગઈ હતી, જેની ખબર આજે મહેતાજી છે એમને હતી. એટલે આ મહેતાજી એમના ગાંધીધામમાં રહેતા જે નિકુલભાઈ જે એમના મિત્ર છે એની સાથે મળી અને એમની જ દુકાનમાં કામ કરતો જે એક ડેલી વેજર છે એના મોબાઈલ ફોનમાંથી, નિઝામ કરીને એક છોકરો છે, એના મોબાઈલ ફોનમાંથી આ એક પ્લાન ઘડવામાં આવ્યું હતું, જેમાં જે જગદીશભાઈ છે એ જ્યારે દુકાનમાં બેઠા હોય ત્યારે એમના મોઢા ઉપર મરચાં ફેંકી અને બુકાનું બાંધી આવી અને એના મોઢા ઉપર મરચાં ફેંકી અને જે કેશ છે એ લૂંટ કરવામાં આવી. એમાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એવી હતી કે જે સીસીટીવી ફૂટેજ અમને કેપ્ચર થયા એ સીસીટીવી જે ફૂટેજ છે શરૂઆતથી જ થોડા સંદેહાસ્પદ લાગતા હતા અને જે પ્રકારે આરોપી સ્થળ પરથી ભાગી ગયા અને જે મહેતાજી છે એમના તરફથી વિશેષ કોઈ પ્રતિકાર નહીં કરવામાં આવ્યો. આ બે ત્રણ પાસાઓ અને અન્ય ટેકનિકલ વસ્તુઓ એમનો એનાલિસિસ ડીવાયએસપી દિયોદર અને પીએસઆઈ દિયોદર દ્વારા જ્યારે કરવામાં આવ્યું ત્યારે આ ગુનાનો ઉકેલ કરવામાં આવ્યો.
આ ઘટનાની તપાસ દરમિયાન પોલીસે દુકાનના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસતા મુનીમની વર્તણૂક શંકાસ્પદ જણાતા પોલીસે મુનીમની કડક પૂછપરછ કરતા આખરે મુનીમ ભાંગી પડ્યો હતો અને પોતાને પૈસાની જરૂરિયાત હોય લૂંટનું આ તરકટ રચ્યું હોવાની તેણે કબૂલાત પણ કરી હતી. પોલીસે પૈસા લઈ ફરાર થઈ ગયેલા મુનીમના મિત્રને પણ ઝડપી લઈ લૂંટમાં ગયેલ વીસ લાખની રોકડ રકમ કબજે કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી લઈ જેલના હવાલે કરતા દિયોદરના દુકાનદાર વેપારીઓએ પણ પોલીસની કામગીરીની સરાહના કરી હતી.
રેલવે સ્ટેશન રોડ ઉપર રામેશ્વર વેપાર કેન્દ્ર નામની દુકાન હું ચલાવું છું. એની બાજુમાં રાઘવ એન્ટરપ્રાઇઝ નામની નાનો ભાઈ દુકાન ચલાવે છે. બંનેની ઓફિસ અમારી એક જ છે અને બંનેની ફર્મની કેશ બે દિવસ બેંકો બંધ હોવાના કારણે પડી હતી અને નાનો ભાઈ બહાર ગયેલો હતો, હું જમવા ગયો હતો અને મહેતાજી એકલા દુકાન ઉપર હાજર હતા. જમતો હતો, મહેતાજીનો ફોન આવ્યો કે શેઠ, આપણી દુકાનમાં મારી આંખમાં કોઈક મરચું નાખી અને થેલો લઈને જતો રહ્યું છે પૈસાનો. એટલે હું જમતા જમતા સીધો દોડા દોડ દુકાને આવ્યો. દુકાનથી મહેતાજીને લઈને હું પોલીસ સ્ટેશન ગયો. ત્યાં એફઆઈઆર ફડાઈ અને પોલીસે ચાર પાંચ જાતની ટીમો બનાવી અને ટૂંક જ સમયમાં ચાર કલાકની અંદર મારી લૂંટનો ભેદ ઉકેલી અને આરોપીને પકડી લીધો. રકમ મારી વીસ લાખ પંચાવન હજાર હતી અને ચાલીસ હજાર.